લોકસભાની ચૂંટણી નજીક આવતા રાજકોટ જિલ્લા કોંગ્રેસે નીતિઓ ઘડવાની શરૂ કરી દીધી છે. હેમાંગ વસાવડાએ અબતક સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે ગુજરાત કોંગ્રેસ લોકસભાની ચૂંટણી માટે તૈયાર થઈ ચૂકી છે. કોંગ્રેસ દરેક લોકસભાની સીટ પર ત્રણ સ્તરીય રચના કરી રહી છે. આ ત્રણ સ્તરમાં જુદા જુદા લેવલ પર નેતાઓને કામ સોંપવામાં આવશે અને રાજકોટની બેઠક પરંપરાગત રીતે ભારતીય જનતા પાર્ટીને જીતતું આવ્યું છે. આ ઉપરાંત વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આવનારી લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ એક યુનિટી મૂકી રહી છે. આવનારી ચૂંટણીમાં કોઈ ઉમેદવાર દાવેદારી નહીં નોંધાવી શકે. જે કોઈ ટિકિટ પક્ષ આપશે તે મુજબ હાઈકમાન્ડમાંથી નક્કી થયેલા ઉમેદવાર જ ડિક્લેર કરાશે.
લોકસભાની ચૂંટણી નજીક આવતાની સાથે જ કોંગ્રેસ છે તે એક્શન મોડમાં આવ્યું છે. પુંજાભાઈ વંશને અહીંયા કોર્ડિનેટર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. આપણી સાથે હેમાંગભાઈ વસાવડા છે, વાત કરશું. હેમાંગભાઈ, અત્યારે જે પ્રક્રિયા ચાલી રહી છે કોંગ્રેસમાં, નવી અપડેટ જોવા મળી રહી છે કે પુંજા વંશને જવાબદારી સોંપવામાં આવી છે, કઈ રીતનું આ સીટનું વર્ચસ્વ છે અને આમ આગામી દિવસોમાં કેવી તૈયારીઓ?
પહેલી વાત કરું કે જ્યારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને ઇન્ડિયા ગઠબંધનમાં સીટ શેરિંગ ઉપર ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને એવું મનાય છે કે જાન્યુઆરી એન્ડ પહેલાં સીટ ડિવિઝન થઈ જશે સાથી પક્ષો વચ્ચે, ત્યારે ગુજરાત કોંગ્રેસ લોકસભાની ચૂંટણી માટે તૈયાર થઈ ચૂકી છે. 3 દિવસ પહેલાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના જનરલ સેક્રેટરી, ગુજરાત ઇન્ચાર્જ મુકુલભાઈ વાસનિકની હાજરીમાં શક્તિસિંહજીની ભલામણ પ્રમાણે 26 સીટ માટે સિનિયર લીડરોને કોઓર્ડિનેટર તરીકે મૂકવામાં આવ્યા છે, સંયોજક તરીકે મૂકવામાં આવ્યા છે. હજી અમુક ફેરફારો આવતા દિવસોમાં આવશે. 3 સ્તરીય રચના કોંગ્રેસ દરેક લોકસભા સીટમાં કરી રહી છે. 3 સ્તરમાં જુદા જુદા લેવલના નેતાઓને કામ સોંપવામાં આવશે. ગુજરાતની જો રાજકારણની વાત કરીએ તો કોંગ્રેસ સમજે જ છે કે છેલ્લા 2 ચૂંટણીઓના પરિણામ 26-0 થઈ ગયા છે. ભારતીય જનતા પાર્ટી ફરીથી 26-0ની પેરવીમાં હોય અને કોંગ્રેસ એમાં સેંધ પાડવાની પેરવીમાં હોય, આવી વાત અતિ સ્પષ્ટ છે. રાજકોટની બેઠક પરંપરાગત રીતે ભારતીય જનતા પાર્ટી જીતતું આવ્યું છે. એક અપવાદરૂપ કે 2009માં કોંગ્રેસ જીતી હતી ચૂંટણી લોકસભા, એ એક અપવાદ જો ગણવામાં આવે તો આ રીતે આ પરંપરાગત ભારતીય જનતા પાર્ટીની સીટ છે. પરંતુ આ ફેરા કોંગ્રેસ પણ સોશિયલ એન્જિનિયરિંગ દ્વારા અમુક મજબૂત નિર્ણયો લઈને રાજકોટ લોકસભા મજબૂતાઈથી લડશે એ વાત નક્કી છે.
સાહેબ, મોટી વાત છે કે લોકસભાની ચૂંટણી ની વાત નજીક આવતી હોય છે, રામ મંદિરના ઉદ્ઘાટનની પણ વાત છે. રામ મંદિરનું નુકસાન રાજકોટ સીટ ઉપર કેવી અસર કરશે?
રામ મંદિરનું નુકસાન કરતાં રામ ભારતના જનજનના ભગવાન છે, આદરણીય ભગવાન છે. રામ મંદિર જે રીતે બન્યું છે એ લોકો બરાબર સમજે છે કે સુપ્રીમ કોર્ટના આદેશ પછી રામ મંદિર બન્યું છે. કોંગ્રેસ પણ રામ મંદિરમાં આખા કાર્યક્રમમાં જોડાવાની છે અને કોંગ્રેસ બહુ સ્પષ્ટપણે લોકો સમક્ષ વાત લઈ જવાની છે કે રામ મંદિરના તાળા ખોલાવનાર રાજીવ ગાંધીજી હતા અને ન્યાયાલયથી જ એનો ચુકાદો મળશે એ વાત પણ કોંગ્રેસે કરી. અને કોંગ્રેસે સૌ પ્રથમ જ્યારે ઉત્તર પ્રદેશની નીચલી કોર્ટમાં રામ મંદિરનો વિવાદ પહોંચ્યો ત્યારે માર્ગદર્શન, વકીલ અને તમામ સપોર્ટ કોંગ્રેસે જ કર્યો હતો. એટલે ક્યાંક જે એવો પ્રચાર થાય છે કે કોંગ્રેસ રામ વિરોધી છે એ માત્ર જૂઠો પ્રચાર છે. રામ મંદિરના પાયામાં ચોક્કસ કોંગ્રેસ હતી, છે અને રહેશે.
હેમાંગભાઈ, હવે વાત લોકલ સીટની કરીએ આપણે. રાજકોટની અંદર સંભવિત એવા કયા ઉમેદવાર છે કે જેને ટિકિટ મળે તો કોંગ્રેસનો વિજય પણ થાય, અને એવી કઈ સીટ સૌરાષ્ટ્રની અંદર છે કે જેને સૌથી વધુ પ્રાધાન્ય મળે અને એમાંથી કોંગ્રેસની જીત થઈ શકે?
જુઓ, હજી તો પ્રક્રિયા શરૂ થઈ છે. આ વખતે કોંગ્રેસ હાઈકમાન્ડે દેશભરમાં એવું નક્કી કર્યું છે કોઈકીએ ઉમેદવારે પોતે ટિકિટ માગવાની નથી. જે કાંઈ પ્રક્રિયા ચૂંટણીમાં ઉમેદવાર નક્કી કરવાની થશે એ પક્ષ પોતે કરશે અને એ પ્રમાણે નામ નક્કી કરી અને પક્ષ પોતે ટિકિટ આપશે. એટલે સૌથી પહેલાં તો રાજકોટની સીટ ઉપર કોણ ટિકિટ માગશે, કોને ટિકિટ મળશે, એ બધા પ્રશ્નો અત્યારે પડદા પાછળ ધકેલાઈ ગયા છે. કોંગ્રેસ પાર્ટીનો સર્વે થશે, કઈ રીતે કયા વ્યક્તિ એવી છે કે જે આખા 10-12 લાખ મતદારો ઉપર જેનું નામ જાણીતું છે, વજન છે, આ બધા જે ક્રાઇટેરિયા બનશે એઆઈસીસીના એ પ્રમાણે નામ નક્કી થશે.
સાહેબ, હવે એક છેલ્લો પ્રશ્ન એ છે કે ઘણા લાંબા સમયથી કોંગ્રેસ કહેવાય કે નિવૃત્તિ રાજકારણની અંદર કહેવાય, કેમ કે ક્યાંય સક્રિયતા એવી જોવા નથી મળતી કોંગ્રેસની કે કોઈ એવા મોટા કાર્યક્રમો જોવા નથી મળતા. હમણાં લલિત વસોયાને જવાબદારી સોંપી છે, શું લાગે છે હવે એક્ટિવિટી દેખાશે?
ચોક્કસ કોંગ્રેસ ઘણા કપરા કાળમાંથી પસાર થઈ રહી હતી અને ખાસ કરીને ગુજરાતમાં કપરા કાળમાંથી પસાર થઈ રહી છે. પરંતુ રાજકારણ એવી વસ્તુ છે કે જે કોંગ્રેસનો પરંપરાગત વોટિંગ ક્લાસ છે અને ચૂંટણી વખતે જે રીતે કોંગ્રેસ પ્રત્યે અમુક ટકા વોટો ફરે છે, એ રીતે આપ જો તમામ ચૂંટણીનો સર્વે કરો તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે માત્ર 2થી 4 ટકાનો ટોટલ ડિફરન્સ આવે છે. સારામાં સારા સંજોગોમાં પણ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે 4%, 4.5 ટકાનો વોટ ડિફરન્સ આવે છે. એટલે કોંગ્રેસની મજબૂત તાકાત જે છે એનો ફેલાયેલો જનાધાર છે. ભલે દેખાતા નથી રસ્તાઓ ઉપર કે કાર્યક્રમોમાં, પણ ઘરમાં બેઠેલા મજબૂત મતદાતાઓ છે અને કોંગ્રેસ જો એને એનકેસ કરશે, બીજું વોટ શેરિંગ નહીં થાય, જે આપણે પાછલી ધારાસભામાં જોયું કે ભારતીય જનતા પાર્ટીના વોટ કરતાં ઘણી બધી સીટો ઉપર કોંગ્રેસ અને અન્ય પક્ષના વોટનો સરવાળો વધારે હતો, છતાં ત્યાં ભારતીય જનતા પાર્ટી જીતી હતી. એટલે જો એ શેરિંગ નહીં થાય અને ઇન્ડિયા ગઠબંધન બરાબર ચાલશે તો સૌરાષ્ટ્રની ઘણી સીટો ઉપર કોંગ્રેસનું પ્રદર્શન ખૂબ સારું હશે અથવા જીતી શકશે. જેમાં હું ચોક્કસ રાજકોટની સીટ મૂકું છું, જામનગરની સીટ મૂકું છું, સુરેન્દ્રનગરની સીટ મૂકું છું. આ બધી સીટો એવી છે કે જે કોંગ્રેસ હસ્તગત કરી શકે એ જાતનું વાતાવરણ આજે પણ છે.
જી, આ હતા હેમાંગભાઈ અને આવનારી લોકસભાની બાબતે જે ચર્ચા કરવામાં આવી, સીધી જ વાત આચકતરા જવાબથી હેમાંગભાઈ આપી છે કે જો કદાચ ત્રિપાખીયો જંગ નહીં થાય તો સીધી જીત કોંગ્રેસની છે. કેમેરામેન જયદીપ સાથે ચેતન ઠકરાર, અબતક ન્યૂઝ, રાજકોટ.